ભાવનગર સોમનાથ હાઇવે ભાવનગર શિવકુંજ આશ્રમ સેવક સમુદાય અધેવાડા ત્રિદિવસીય શ્રી ભવનાથ મહાદેવ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વ શ્રી ભુરખિયા દાદાને આમંત્રણ. શ્રી ભવનાથ મહાદેવ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે પૂજ્ય સીતારામ બાપુ અને શ્રી રામેશ્વર નંદીજીની માતાજી શ્રી ભુરખિયા હનુમાનજીના સાનિધ્યમાં પધાર્યા. તારીખ વીસ બે બે હજાર ચોવીસ શનિવારથી તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ સોમવાર પાંચ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ ગાદીપતિ શ્રી બ્રહ્મચારી જગ્યા ગોપનાથની પાવન નિશ્રામાં અનંત શ્રી વિભૂતિ પશ્ચિમાનાથ દ્વારકાપીઠાચાર્ય જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ રૂડા આશીર્વાદથી યજ્ઞાચાર્ય ધર્મેન્દ્ર દવે, ઉપાચાર્ય અંકિતભાઈ પંડ્યાની વૈદિક મંત્રોચ્ચારની ધ્વનિ વચ્ચે દેશ દેશાવરથી અનેક જંગમી તીર્થકર સમાજ સંતોની ઉપસ્થિતિમાં ભવનાથ મહાદેવ એવં શ્રી ભુરખિયા હનુમાનજી અને સિદ્ધિ વિનાયક દેવ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. ધર્મમય સેવા સંસ્થાના જંગી જગમી તીર્થકર સમા સંતોની જગ્યા એના સેવક સમુદાયના સંકલનથી શ્રી ભવનાથ મહાદેવ મંદિર પ્રતિષ્ઠાનો દિવ્ય ઉત્સવ ઉજવાશે.